સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ 7, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર 8, પવન, વાવાઝોડું અને ચક્રવાત, જેમાં ભાગ 2, ટોપિક 1, ગરમ થવાથી હવાનું દબાણ, હવાનું કદ વધે છે અને 2, પૃથ્વી પરની સપાટી અસમાન રીત ગરમ થવાને કારણે પવનનો પ્રવાહ ઉત્પન્ન થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 8, પવન, વાવાઝોડું અને ચક્રવાત, જેના વિશે આપણે આગળના ટોપિકમાં ભણીશું. હવે આપણે અગાઉના વિડીયોની અંદર હવા દબાણ કરે છે અને પવનનો વેગ વધવાને લીધે હવાનું દબાણ ઘટે છે તેના વિશે ભણી ગયા. ત્યાર પછી આપણે આજે આ વિડીયોની અંદર ગરમ થવાથી હવાનું કદ વધે છે તેના વિશે આપણે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રવૃત્તિ 8.5. હવે અહીં એક પ્રવૃત્તિ આપણને આપેલી છે કે એક કસનળી લો અને તેના મોઢા પર રબરના ફુગ્ગાને સહેજ ખેંચીને સખતપણે બાંધી દો. હવે તેને બરોબર ફિટ રાખવા માટે ટેપનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે કે એક કસનળીની ઉપર જે ફુગ્ગો છે તેને બરાબર ખેંચીને તમારે બાંધી દેવાનો છે, અથવા તો તેને બાંધવા માટે દોરી અથવા તો જે ટેપ છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બીકરમાં ગરમ પાણી ભરો અને તેમાં ફુગ્ગાવાળી કસનળીને મૂકો. 2 કે 3 મિનિટ સુધી અવલોકન કરો કે ફુગ્ગાના આકારમાં કોઈ ફેરફાર થાય છે. હવે કસનળીને બહાર કાઢી લો અને તેને ઓરડાના સામાન્ય તાપમાને ઠંડી પડવા દો. હવે બીજા બીકરમાં ઠંડુ બરફનું પાણી લઈ તેમાં ફુગ્ગાવાળી કસનળીને 2-3 મિનિટ સુધી મૂકી રાખો. હવે ફુગ્ગાના આકારમાં થતા ફેરફારનું અવલોકન કરો કે તેની અંદર કોઈ ફેરફાર જોવા મળે છે કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં દર્શાવ્યા મુજબ જે સાધનો આપેલા છે તેની ગોઠવણી કરવાની છે. અને સૌપ્રથમ કસનળીના મોઢા પર બાંધેલ ફુગ્ગો, રબરનો ફુગ્ગો, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આ જે કસનળી ઉપર બાંધેલ ફુગ્ગાને પછી ગરમ પાણીમાં, એટલે કે ગરમ પાણી જે રાખેલું છે તેની અંદર આ કસનળીને મૂકવાની છે અને ત્યાર પછી જે ફુગ્ગો છે તેના જે કદ છે, એટલે કે તેનો આકારમાં શું ફેરફાર થાય છે તે તમારે જોવાનું છે. ત્યાર પછી આ કસનળી કાઢી લઈ અને તેને ઠંડો થવા દેવાનો છે અને પછી સામાન્ય જે પાણી છે, ઠંડુ પાણી, તેની અંદર રાખી અને જે ફુગ્ગાનો આકાર છે તે જોવાનો પ્રયત્ન કરવાનો છે અને તેના આકારમાં શું ફેરફાર થાય છે તેનું અવલોકન કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, વિચારીને નીચેના પ્રશ્નોના જવાબ આપવા પ્રયત્ન કરો. એટલે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો તે મુજબ તમારે જવાબ આપવાના છે. હવે જ્યારે ગરમ પાણીમાં કસનળીને મૂકવામાં આવે છે ત્યારે ફુગ્ગો કેમ ફૂલે છે? તો વિદ્યાર્થી મિત્રો, તે જ ફુગ્ગો કસનળીના ઠંડા પાણીમાં ગોઠવતા શા માટે સંકોચાઈ જાય છે, એટલે કે ભેગો થઈ જાય છે? તો અહીં ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે ગરમ પાણીમાં મૂકતા ઉપર કસનળીની ઉપર રહેલો ફુગ્ગો સહેજ ફૂલે છે, જ્યારે ઠંડા પાણીની અંદર આ જે ફુગ્ગો છે તે સંકોચાઈ જાય છે. હવે પ્રથમ અવલોકન પરથી આપણને એવો નિષ્કર્ષ, એટલે કે તારણ તારવી શકીએ છીએ કે ગરમ થવાથી હવા ફૂલે છે, એટલે કે જે હવા છે તેનું પ્રસરણ પામે છે. હવે તમે કહી શકો કે કસનળીને ઠંડી પાડવામાં આવે છે ત્યારે તેમાંની હવાનું શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તેની જે હવા છે તેનું સંકોચન થાય છે. હવે પછીની રસપ્રદ પ્રવૃત્તિ વડે તમે ગરમ હવા વિશે વધુ સમજ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ સાથે તમને એક ઉદાહરણ કહું કે જ્યારે ઉનાળો હોય ત્યારે તમે સાયકલની અંદર તમે જોયું હશે કે જ્યારે સાયકલ તડકામાં ભર બપોરે પડી હોય, એટલે કે જે ખુલ્લો ભાગ હોય ત્યાં આગળ તડકામાં જો સાયકલ એકાદ દિવસ પડી રહ્યો હોય તો તેની ટ્યુબની અંદર ધડાકો અથવા તો પંચર પડે છે, તે તમે જોયું હશે. કારણ કે જે ટ્યુબ છે તેની અંદર જે હવા રહેલી હોય છે તે સવારના સમયમાં ઠંડી હોય છે, પરંતુ જ્યારે તે તડકાના સંપર્કમાં આવે છે ત્યારે તે હવા ગરમ થાય છે અને તે હવાના કદનું પ્રસરણ થવાને લીધે તે હવા ટ્યુબમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે અને સાથે સાથે જે ટ્યુબમાંની હવા, ગરમ હવા તે એકસાથે બહાર આવવાના લીધે ટ્યુબની અંદર તમે ધડાકો થતો જોયો હશે. તો આ રીતે જે હવા હોય છે તે ગરમ થવાને લીધે તેનું કદ વધે છે. હવે જોઈએ પ્રવૃત્તિ 8.6. સમાન કદની બે કાગળની ખાલી કોથળીઓ અથવા ખાલી પેપર કપ લો. આઈસ્ક્રીમ માટે સામાન્ય રીતે જે વપરાય છે તે પેપર કપનો ઉપયોગ કરી શકાય. હવે સળગતી મીણબત્તી વડે કામ કરવામાં કાળજી રાખવી. એટલે આપણે અહીં જે મીણબત્તી છે તેને સળગાવવામાં આવે છે, એટલે માટે અહીં આગ સાથે કામ કરતા હોવાથી કાળજી રાખવી જરૂરી છે. હવે ગરમ હવા ઊંચે ચડે છે, તમે અહીં એક ચિત્રની અંદર જોઈ શકો છો. અને હવે ધાતુ કે લાકડાના સળિયાના બંને છેડા પર તેઓને ખુલ્લો ભાગ નીચે આવે તે રીતે ઊંધો ઊંધી રાખીને દોરી વડે લટકાવી દો. હવે સળિયાની મદદ, એટલે કે સળિયાની મદદથી મધ્ય ભાગમાં અંદર દોરાને અથવા તો દોરાનો ટુકડો બાંધીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ, અહીં જે ચિત્રમાં દર્શાવ્યું છે તે મુજબ તમારે બાંધવાનું છે. ત્યાર પછી હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ કોઈ એકની નીચે સળગતી મીણબત્તી મૂકો, શું થાય છે તે જુઓ. કોથળીઓ વડે બનેલા ત્રાજવાનું સંતુલન શા માટે ખોરવાઈ ગયું? હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોશો કે જે મીણબત્તી સળગાવેલી છે તે તરફનો છેડો ઉપરની તરફ જાય છે. હવે આ જે પ્રવૃત્તિ છે તેનો તમે અનુભવ કર્યો હશે. ક્યારે? કે ઉત્તરાયણના દિવસે તમે આવા તુક્કલ સળગાવ્યા હશે અને જ્યારે આ તુક્કલને જે કપૂરવાળો ભાગ સળગાવીએ છીએ અને તેની અંદર જે ગરમાવો થાય છે, એટલે કે જે અંદર ગરમી ઉત્પન્ન થાય છે અને તેના લીધે તે ઉપરની તરફ તુક્કલ ઉડતા જોયા હશે, જે તમે અનુભવ પણ કરેલો છે. ત્યાર પછી અહીં કોથળીઓ વડે બનેલા ત્રાજવાનું સંતુલન શા માટે ખોરવાઈ ગયું? તો શું આ પ્રવૃત્તિ દર્શાવે છે કે ગરમ હવા ઊંચે જાય છે? જ્યારે ગરમ હવા ઉપર જાય છે ત્યારે તે કોથળીને પણ ઉપર તરફ ધકેલે છે, એટલે કે આપણે જે તુક્કલ હોય છે તેના જેવી જ ઘટના અહીં બને છે. હવે ત્રાજવાનું આ અસંતુલન એવું સૂચવે છે કે ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે. એટલે કે જે અહીં ગરમ હવા હોય છે એ પ્રમાણમાં ઠંડી હવા કરતાં હલકી હોય છે અને જેના લીધે તે ઉપરની તરફ ઉઠે છે. હવે તમે સમજાવી શકશો કે શા માટે ધુમાડો હંમેશા ઉપર તરફ જ ગતિ કરે છે? કારણ કે વિદ્યાર્થી મિત્રો, જે ધુમાડો હોય છે તે વજનમાં હલકો હોય છે અને જેના લીધે તે ઉપરની તરફ જ જાય છે. એટલે કે જે ગરમ વસ્તુ હોય તે, જે હવા ગરમ હોય તે ઉપરની તરફ જાય છે અને ઠંડી હવા હોય છે તે નીચેની તરફ આવે છે. એટલા માટે જ તે ધુમાડો હોય છે તે ગરમ હોય છે અને તે હવા ગરમ હોવાને લીધે તેના વજનમાં ઘટાડો થાય છે અને તે ઉપરની તરફ ગતિ કરે છે. ત્યાર પછી વળી એ પણ યાદ રાખવું જરૂરી છે કે ગરમ થવાથી હવા ફેલાય છે અને વધુ જગ્યા રોકે છે. જ્યારે કોઈ વસ્તુ વધુ જગ્યા રોકે ત્યારે તે વજનમાં હલકી બને અને આથી જ ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોય છે અને આ કારણે જ ધુમાડો ઉપર તરફ જાય છે. તમે જળચક્ર વિશે ભણી ગયા કે જેની અંદર જે પાણી છે તેનું વરાળમાં રૂપાંતર થવાથી તે ઉપરની તરફ જાય છે. એટલે કે જે પાણી ગરમ થાય છે અને ગરમ થઈ અને તેની વરાળ બને છે અને આ વરાળ તે ઉપરની તરફ જાય છે અને તે વરાળ જે ઉપરનું વાતાવરણ ઠંડુ વાતાવરણ છે તેના સંપર્કમાં આવવાથી ફરીથી તે પાણીના ટીપાના સ્વરૂપમાં રૂપાંતર પામે છે અને વરસાદ સ્વરૂપે નીચે આવે છે. તો આ ઘટના પણ તમને જોવા મળે છે. હવે કુદરતમાં એવી અનેક પરિસ્થિતિઓ સર્જાય છે કે જેમાં કોઈ સ્થળની હવા ગરમ થઈને ઉપર જાય છે અને તે સ્થળની, એટલે કે તે સ્થળે હવાનું દબાણ ઘટે છે. આજુબાજુથી ઠંડી હવા તે જગ્યા પૂરવા ધસી આવે છે, જેથી તમે હવાનું સંવહન થાય છે, જે તમે પ્રકરણ 4 ઉષ્મામાં ભણી ગયા છો કે જેમાં આપણે ભૂલહેર અને દરિયાઈ લહેર જેના વિશે આપણે ભણી ગયા. એટલે કે દરિયા કિનારાના જે વિસ્તારો છે તેની અંદર આપણને ઠંડકનો અનુભવ થાય છે. ત્યાર પછી આપણનો જે નવો ટોપિક છે કે પૃથ્વી પરની સપાટી અસમાન રીતે ગરમ થવાને કારણે પવનનો પ્રવાહ ઉત્પન્ન થાય છે. હવે આ જે પરિસ્થિતિઓ છે તે નીચે મુજબ છે. તેમાં પહેલું એ ધ્રુવ પ્રદેશો, એટલે કે ધ્રુવ પ્રદેશો, બરફ આચ્છાદિત પ્રદેશો તથા વિષુવવૃત્તીય પ્રદેશોનું અસામાન્ય રીતે ગરમ થવું. તમે ભૂગોળમાં કદાચ ભણ્યા હશો કે વિષુવવૃત્ત પાસેના પ્રદેશો સૂર્યના પ્રકાશ વડે મહત્તમ ગરમ થાય છે અને તે વિસ્તારોની હવા પણ ગરમ હોય છે અને ગરમ હવા ઊંચે ચડે છે અને 0થી 30 અક્ષાંશ પ્રદેશના બંને બાજુના પટ્ટામાં આવેલી ઠંડી હવા વિષુવવૃત્તના પ્રદેશ તરફ ગતિ કરવા લાગે છે અને પવનના ફૂંકાવાની દિશા ઉત્તર અને દક્ષિણ દિશાથી વિષુવવૃત્ત તરફની હોય છે અને ધ્રુવ પ્રદેશો પાસેની હવા લગભગ 60 ડિગ્રી અક્ષાંશવાળા પ્રદેશ કરતાં ઠંડી હોય છે. હવે આ અક્ષાંશ આગળની ગરમ હૂંફાળી હવા ઊંચે ચડે છે અને ધ્રુવ પ્રદેશની ઠંડી હવા તેની જગ્યા લેવા ધસી આવે છે. એટલે કે જ્યાં જે ગરમ હવા થઈ ઉપરની તરફ ગઈ, એટલે કે ધ્રુવ પ્રદેશ તરફ ગઈ, તેનું સ્થાન લેવા ધ્રુવ પ્રદેશની પાછી ઠંડી હવા ત્યાં આવી પહોંચે છે, ધસી આવે છે. આ રીતે આકૃતિ 8.8માં દર્શાવ્યા મુજબ ધ્રુવોથી હૂંફાળા ગરમ પ્રદેશો વચ્ચે પવનનો પ્રવાહ રચાય છે. એટલે કે જે ગરમ હવા તે ઉપરની તરફ જાય છે અને તેનું સ્થાન લેવા જે ઠંડી હવા છે તે તે જગ્યા ઉપર આવે છે. હવે તમે આકૃતિમાં જોઈ શકો છો કે પૃથ્વી પરની સપાટી પર અસમાન ગરમ થવાની ઘટનાને, એટલે કે જે હવા છે તે અસમાન રીતે ગરમ થવાની ઘટનાને લીધે રચાતા પવનના પ્રવાહોનો ઢાંચો. એટલે કે આ રીતે જે પવનની ગતિ છે, દિશાઓ છે, તે તમે પૃથ્વીની અંદર જોઈ શકો છો કે જે હવા હોય છે તે ગરમ થવાને લીધે આ રીતે જુદી જુદી તરફ ગતિ કરવા લાગે છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મને નવાઈ એ વાતની છે લાગે છે કે આકૃતિમાં દર્શાવેલી પવનની દિશા શા માટે બરાબર ઉત્તર દક્ષિણ દિશા તરફની નથી? એટલે કે આમ તેમ છે, કોઈ ચોક્કસ દિશા તરફ આવેલી નથી. તો વિદ્યાર્થી મિત્રો, પવનના પ્રવાહની દિશા ઉત્તર દક્ષિણ દિશામાં ઉત્તરથી દક્ષિણ કે દક્ષિણથી ઉત્તર તરફ હોવી જોઈએ, પરંતુ પૃથ્વીના પરિભ્રમણના કારણે તેની દિશામાં ફેરફાર થાય છે. એટલે કે જે પૃથ્વીની પરિભ્રમણની જે હોય છે તેના લીધે જ આ જે પવનની દિશા કોઈ એક તરફ ન રહેતા જુદી જુદી દિશામાં ફેરવાઈ જાય છે. ત્યાર પછી અહીં બી જોઈએ, જમીન અને પાણીનું અસમાન રીતે ગરમ થવું. આ ઘટના આપણે પ્રકરણ 4ની અંદર ભણી ગયા, જેમાં દરિયાઈ લહેર અને ભૂલહેર વિશે આપણે ભણી ગયા. હવે તમે પ્રકરણ 4માં દરિયાઈ પ્રવાહો અને જમીનના પ્રવાહો વિશે વાંચ્યું હતું. હવે ઉનાળામાં વિષુવવૃત્તની નજીક જમીન ઝડપથી ગરમ થાય છે અને મોટાભાગના સમયે જળાશય તથા સમુદ્રની સાપેક્ષે જમીનનું તાપમાન ઊંચું હોય છે. એટલે કે જ્યારે ઉનાળાના સમયમાં જ્યારે ખૂબ જ ગરમી પડે છે ત્યારે જે સૂર્યનો તડકો હોય છે તેના લીધે જે પાણી છે તેની સાપેક્ષે, એટલે કે તેના પ્રમાણમાં જે જમીન હોય છે તે ઝડપથી ગરમ થઈ જાય છે અને જે પાણી હોય છે તે ગરમ થાય છે, પરંતુ ધીરે ધીરે ગરમ થાય છે. હવે જમીન પરની હવા ગરમ થઈને ઊંચે ચડે છે. એટલે કે જ્યારે જમીન ખૂબ જ ઝડપથી ગરમ થઈ જાય છે ત્યારે તેની સપાટી ઉપરની રહેલી હવા તે ખૂબ જ ગરમ થાય છે અને તે હવા ઉપરની તરફ જાય છે. હવે તે જગ્યાનો અવકાશ ખાલી પડે છે, એટલે કે જે હવા ગરમ થઈ અને ઉપર ગઈ તેનું સ્થાન લેવા માટે જે દરિયા તરફની ઠંડી હવા છે તે હવા તે જગ્યાએ આવે છે, એટલે કે જમીન તરફ આવે છે. હવે જેના કારણે પવનનો પ્રવાહ સમુદ્ર તરફથી જમીન તરફનો હોય છે. એટલે કે દિવસ દરમિયાન જે પવનની દિશા હોય છે તે સમુદ્ર તરફથી જમીન તરફની જોવા મળે છે, જેને મોસમી પવનો કહે છે. ત્યાર પછી મોન્સૂન શબ્દ અરબી શબ્દ મોસમ પરથી આવેલો છે, જેનો અર્થ ઋતુ થાય છે. હવે શિયાળામાં પવનના પ્રવાહની દિશા ઉલટાઈ જાય છે અને તે જમીનથી સમુદ્ર તરફની હોય છે, જે આકૃતિ 8.10ની અંદર તમે જોઈ શકો છો. હું જાણવા માગું છું કે આ પવન આપણા માટે શું કરી શકે છે, એટલે કે પવનની ઉપયોગિતા વિશે વાત કરવામાં આવી છે. હવે સમુદ્ર પરથી આવતો પવન પાણીની વરાળ અને વરસાદ લાવે છે. એટલે કે જે અહીં વાત કરવામાં આવી છે કે પવન આપણા માટે શું કરી શકે છે, તો તે વરસાદ લાવી શકે છે અને આ જે પવન છે તે જળચક્રમાં અતિ મહત્ત્વનો ભાગ ભજવે છે. ગરમ મોસમી હવા પોતાની સાથે પાણીની વરાળને પણ લઈ આવે છે અને જેના કારણે વરસાદ પડે છે. હવે વાદળો વરસાદ લાવીને આપણને આનંદનો અનુભવ કરાવે છે. જ્યારે ખૂબ જ ગરમી પડે છે ત્યારે આપણને ખૂબ જ ગરમી લાગે છે અને જેના લીધે આ વરસાદ પડવાને લીધે આપણે ગરમીમાં રાહત મળે છે. આપણા દેશના ખેડૂતો પાક માટે મોટાભાગે વરસાદ પર આધાર રાખે છે અને વાદળો અને વરસાદ માટે ઘણા લોકપ્રિય લોકગીતો પ્રચલિત છે. જો તમે આવું કોઈ ગીત જાણતા હો તો તમારા મિત્રો સાથે તેને ગાઓ અને અહીં આવું એક ગીત આપેલું છે. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણને એક ગીત આપેલું છે કે આકાશમાં ઘેરાતા વાદળ, અમને કહો કે હવે વરસાદ આવશે? કાળા અને લહેરાતા વાદળો દરેક જગ્યાએ વરસાદના ટીપાં વરસાવશે. ઉપર વીજળીને ચમકતા વાદળો, વરસાદથી અમારા ખેતરોને સિંચી દો. તમારા પાણીના ટીપાં વડે ભીંજવી ધરાની ભીની માટી સુગંધને પ્રસરાવો. સમુદ્ર પરથી આવતા વાદળ, જમીન પર વરસાદ વરસાવીને ફરીથી સમુદ્રમાં પહોંચી જાઓ. તો આ રીતે જે વરસાદ આધારિત ગીત આપેલું છે આપણને, તમે યોગ્ય રાગ વડે, એટલે કે તમારા રાગ વડે આને ગાઈ શકો છો. ત્યાર પછી અહીં આકૃતિ 8.9 આપેલી છે કે જેમાં સ્થાન વિશેષ સ્વરૂપે રાજસ્થાનના રણ વિસ્તારોની અસમાન ગરમીથી ઉનાળામાં દક્ષિણ પશ્ચિમી દિશા તરફથી વર્ષા પવન નિર્મિત થાય છે અને આ વર્ષા પવન પોતાની સાથે હિન્દ મહાસાગરમાંથી ઘણી બધી જળબાષ્પ લઈને આવે છે. એટલે કે અહીં જે અસમાન પવનની ગતિ ઉત્પન્ન થાય છે અને જેના લીધે ભેજવાળા વાદળાઓ આ પ્રદેશની અંદર આવે છે અને જેના લીધે વરસાદ પડવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછી જોકે વરસાદ દરેક વખતે સુખદાયક હોય છે તે નથી, તે ઘણીવાર મુશ્કેલીઓ પણ ઊભી કરે છે. જ્યારે અતિવૃષ્ટિ થાય છે ત્યારે આપણને ઘણું બધું નુકસાન સહન કરવું પડે છે. તમે આવી કેટલીક મુશ્કેલીઓની યાદી બનાવી શકો છો ખરા? તમે તે માટે તમારા શિક્ષક અને માતા પિતા સાથે વરસાદને લગતી મુશ્કેલીઓ તથા તેના ઉપાયોની ચર્ચા કરી શકો છો. એટલે કે વધુ પડતા વરસાદને લીધે ઘણું બધું નુકસાન સહન કરવું પડે છે. સાથે સાથે જે ખેડૂતો જે પાકનો ઉછેર કરે છે તે નાશ થઈ જાય છે. આ ઉપરાંત જે આજુબાજુ મકાનોની અંદર પાણી ઘૂસી જવાથી, એટલે કે અંદર દાખલ થવાથી તેમાં રહેવાની પણ મુશ્કેલી ઊભી થાય છે. તો આ રીતે ઘણો બધો આપણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ત્યાર પછી કેટલીક પ્રાકૃતિક ઘટનાઓ એવી પરિસ્થિતિને જન્મ આપે છે કે જેથી હોનારત સર્જાય છે, જેનાથી મનુષ્ય, પ્રાણીઓ તથા વનસ્પતિ માટે સંકટ ઊભું થાય છે. તો ચાલો આપણે તેમાંથી બે પરિસ્થિતિ ગાજવીજ સાથેનું વાવાઝોડું અને ચક્રવાત વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ટોપિક છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણવાનો છે. ત્યાર પછી અહીં આપણે આકૃતિ આપેલી છે 8.10 કે શિયાળામાં જે સ્થળ અને પાણીની અસમાન ગરમીના કારણે પવન ઉત્તર પશ્ચિમના ઠંડા સ્થાનો પરથી આવે છે અને તે ઠંડો પવન પોતાની સાથે થોડી જળબાષ્પ લાવે છે અને એટલા માટે શિયાળામાં વરસાદ પણ ઓછો પડે છે. એટલે કે શિયાળાની અંદર ઠંડી બાષ્પ લાવે છે અને તેને લીધે શિયાળામાં વરસાદ બહુ ઓછો પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી ભણીશું. ત્યાર પછી જે આગળના ટોપિક છે તે આપણે આગળના વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.